માં, અમે તમારા, તમે અમારા મારી ઓળખો તો ઓળખાય મારી. માં, અમને 10 વર્ષથી મારી બહુ હેરાન થઈ ગયા છે, બહુ દુઃખી થઈ ગયા છે મારી. મા મમ્મીને અચાનક છાતીમાં ડચોરો આવી જાય, ગભરામણ આવી જાય. અને મારી વાઈફ છે માં, તો 7 વર્ષથી મારી સંતાન નહીં થતો. મારી કોઈ દેવગતિની મારી ભૂલ હોય તો કાંઈ બતાવો મારી. બહુ હેરાન થઈ ગયા છે મારી. ભુવા બી બહુ કર્યા મારી અને દવા બી બહુ કરી મારી, પણ કોઈ ફેરફાર કાંઈ થતો નથી, દવા લાગતી નથી ગુણ. કોઈ કામ કરવા જઈએ છે સારું તો મારી કાંઈ કાંઈ કામ નથી થતું અમારું. તો માં કાંઈ ભૂલ અમારી થઈ હોય તો માં રસ્તો બતાવો કાંઈ.
કોઈ દેવ બેહાડ્યા છે?
માં અમારા ભુવા છે તો એમને જોયું મારી તો કે આપણે સદી છે તો સદીમાં બેસાડ્યા મારી.
એટલે ભુવાના ઘરે બેહાડ્યા કે તમારા ઘરે?
નું મોટું
આવે છે પગે લાગવા?
ભુવા નથી આવતા મારી. ભુવા છે અમારા મારી.
કેમ સમજતા નથી?
હા માં.
એટલે જ્યારે તમારે દુઃખ પડે ત્યારે તમે બહાર જોવડાવવા ના જાઓ. તમારી સમાજનો જોશી હોય એને દાણા જોવો, એને જોશી કહેવાય.
હા માં. અમારા ખાતાના જ જોશી આમાં.
હવે ખાતાના હોય ને તો એને કે સારું કર ને બાપા.
હા માં.
હું શું કહું છું, ગમે તેવા 10 ભુવા હોય, આપણી પેઢીમાં જોવા વાળા ધૂણવા વાળા 50 જણા પડ્યા છે, પણ કોઈ એવું કેમ નથી કહેતું કે મેલડી જ નડે છે આપણને?
હા માં. હા માં.
હે, શું ભુવા ખોટા હશે કે ભુવાની ભક્તિમાં કઈક ખામી રહી જતી હશે કે ભુવા માતા છો
એમની ફૂંક બાંધી દી. ખમા તને મારી, રામ રામ મારી. અરે જે માં
વિહતનો દીવો છે કે નહીં? દીવો ક્યાં છે?
મેલડીનો તો દીવો મારી અત્યારે તો નથી, પણ અમારે જે છે ને અમારા જોશી જુઓ તે માં એમને કીધું છે કે આપણે મેલડી કાંઈ નીકળે છે જૂનો વાળીમાં કોઈ.
અરે આ ભુવા અને જોશીઓ તમારા ઘર કાઢી નાખશે. અરે અરે 40 વર્ષ પેલા હાથ ભાઈ હતા અને 9 ઘર હતા અને વિહત અને મેલડી પૂજાતી. ઉશ્વન વંશપરા નદી ગંધર્વ્યા મેલડી છો.
સાચું મારી.
વિહત અને મેલડી પૂજાતી. એક વિહત માતાને પાડો આલતા ને મેલડી.
જૂના.
તમારે સધી માતાને દુઃખ નથી.
હા માં.
હવે તમે કોઈક જોશીએ, તમારા જોશીએ તમને સધી ગોતી ના આલી છે, તો તમે કોને પણ એને કે અમે ત્યાંના ત્યાં જ છીએ.
હા માં, એમની જોડે ઘણી વાર જોડાયું પણ માં કાંઈ સારું કરી જ નથી શકતા માં.
તમે આમાં ને આમાં દુઃખી થઈ ગયા લા, દુઃખી થઈ ગયા.
આપણે દાણા જોવડાવવાના, આ કળિયુગમાં દાણા જોવડાવવાના છે જ નહીં.
હા માં.
તું વિચાર કર, ભગવાન રામચંદ્રને દુઃખ પડ્યું તો દાણા જોવડાવાયા તો કોઈ દાડો?
હા માં.
એને એવું કીધું કે મને પરમાત્મા પર વિશ્વાસ છે. તમારે શું કેવું જોઈએ? મારી વિહત અને મેલડી પર વિશ્વાસ છે.
હા માં, સાચું સાચું માં.
શું ભૂવો દાણા નાખશે ને ભૂવો દાણા જોશે અને ભૂવો ધૂણશે તો તારા ઘરે દીકરા કે દીકરી કે આ તમે કહો અમને તમારા ક્ષેત્ર અલગ સમાજ તમારા જોશીને આપણી માતા એતરાજ થાય.
સાચું મારી, સાચું.
12 મહિને 2 વર્ષે જાતરો કરાવે, કરાવે કે નહીં? માંડવા નખાવે, બધું લાઈ લાઈન કરાવે.
હા માં. હા. હા માં, સાચું.
એટલે એમને તમને તમારા ઉપર રાજ કર્યું ને તમને ગુલામ બનાયા.
હા માં, સાચી વાત છે મારી.
ખ્યાલ પડ્યો?
હા માં, સાચી વાત છે મારી.
તાસી તમારા જોશીને જ હું કહું છું ને કે તારા જોશીને એવું કે તમે મને સધી માતા બતાવીને આલી ને તમારા કેવા પ્રમાણે અમે બેહાડીને સેવા પૂજા કરીએ છીએ, તોય અમારે હજુ કંઈક કાર્ય પૂરા થતા નથી અને તમે કંઈક હોનો ચાંદી તો માંગતા નથી, તમે રૂપિયાના બંગલા તો માંગતા નથી, તમે સારું જીવન માંગો છો ને, તો સારું જીવન આપણી માતા અમારી સધી ચમ નહીં દેતી?
હા માં. ના માં. હા માં.
તું એવું પ્રશ્ન કરા ભુવાને, એટલે ભુવો ફાંફે જડ.
હા. અરે માં, ઘણી વખત કર્યું પણ માં કાંઈ એ લોકો કાંઈ રસ્તો કાઢી જ નથી.
અરે હવે એમની પાસે કોઈ રસ્તો જ નથી ભાઈ. હવે જ્યારે એમની પાસે કોઈ રસ્તો ના હોય ને એટલે એક જ વાત કર કે માતા બેઠી છે.
હા માં. મારા પપ્પા હનુમાનના ભુવા છે.
હનુમાનજી
હા.
રામના ભક્ત,
હા.
હનુમાનજીના ભુવા હારો બોલાય.
હા. વાયર્યા.
જય માતાજી. ઘરમાં સારું ચાલતું નથી.
હવે એ તો સાંભળી લીધું, તું હનુમાનજીના આવા દે એટલે હું પૂછું, દીકરાને દુઃખ ના પડે.
હા માં, તમે કાંઈ રસ્તો બતાવો માં, હવે ભૂલ્યા એનો માર્ગ.
જો કદાચ તારી વિહત દેખાતી હોય તો મેલડી ખોટી થાય કળિયુગમાં? તું પોતે વિચાર કર.
ના માં.
તને એવું ખબર પડી હોવી જોઈએ કે આ માતાને મારી વિહત પકડાય તો મેલડી સાચી હશે. અને હું તને એક જ કહું છું કે દુનિયામાં ગમે તે થાય ને ગમે તે 1 2 ના 3, પણ તારી વિહત મેલડીને ભૂલતો નહીં. વિહત મેલડીને ભૂલ્યા છો ને એટલા તારી પેઢી ડૂબે છે. હું મેલડીને કાળકા બોલું.
સાચું મારી, સાચું માં, ખમા તને માં.
અરે એક વખત તો એનો થઈ જા, એક વખત તો તમે એના થાવ. તમે શું કરવા જોશીને ભુવાના થાવ છો?
હા માં.
મેં આ દુનિયામાં કોઈને કીધું કે મારા થાવ? મને ખબર છે કે તમે તમારી માતા સુધી નહીં પહોંચે તો મારા સુધી ક્યારે પહોંચશો? પણ એમ કે મારે તમે મેં એવું કીધું કે તમે તમારી માતા સુધી પહોંચી જાઓ, હું પહોંચાડી દઉં છું, અને એનામાં જ મને જોજો.
હા માં, સાચું.
માં.
શું મેં ઘરે ઘરે કોકને દાણા જોયા પૂછતો?
ના માં.
એવું કીધું કે માતા બેહાડી દો. હું એમ કહું છું કે હું તને જોઈ એમ કહું, હું તને જોઈ એવું કહું કે તારી વિહત પાયે દોડીને જાવ અને તારી વિહતને એવું કે કે માં કદાચ તારી પાસે એક મેલડી હતી, એ રે તારી પાસે મેલડી હતી પણ અમને ખબર નથી માં કે મેલડી કેવી છે અને ક્યાં છે, પણ માં ખરેખર તારી પાસે મેલડી હોય ને તો મારું આટલું અટકેલું માં તું પૂરું કરી આલ, અને માં તું જોડે રહીને માં વિહત આટલું મારી કુળદેવી પૂરું કરી આલ, તો મેલડીને વાગતા ગાતા ઢોલે અમે બેહાડીશું.
હા માં, કરીશું માં.
શું સીધી સીધી ના બેહાડવી હોય તો કંઈક માગીને માં મેલડી પાસે માગો આલ છે. અને જો કદાચ વિહત પાસે અરજી જશે ને એટલે મેલડી કૂદકો મારીને આવશે.
હા માં, સાચું માં.
તમે ક્યાં ભૂલા પડ્યા છો એ જ તમને યાદ કરાવું છું, કંઈક નવું નથી. તારા પેઢીમાં તારા ઘરમાં કોઈ સધી નામની માતા નથી એ તને કહું.
હા માં.
શું કહું?
સધી નામની માતા નથી.
સધી માતા નામની કોઈ, અલા તને એટલું ખબર હોવી જોઈએ કે મારી વિહત પકડાઈ ને તો આ રાજા મેલડી કહેવાય. તારી વિહત પકડી તો તારી મેલડી મન ના પકડાય?
હા માં, હા. હા માં, એટલે
તારી વિહત પકડાય તો તારી મેલડી પકડાય કે નહીં?
હા માં.
તારી મેલડી પકડાય તો તારા ઘરે દીકરાનો જન્મ થાય. માતા છું, ઓળખો તો ઓળખાય.
ખમા તને માં. હા માં, રાજા માં, તમે રાજા છો મારી.
તમે લોકો ભૂલા પડ્યા છો, હું નહીં.
હા માં.
તો હવે તું વિચાર કર, તમારા જોશી ભુવા હોય ને તો એ મોટી મૂછો રાખ, એ 4-5 કડા પહેર, અને એ પાછા ઊંચા ઊંચા લાંબા, અને પાછા રાત્રે આવે અને પછી કંઈક લઈને જાય, કંઈક લઈને જાય, સમજી જા, બંધ મુઠ્ઠીમાં વાત કરું છું, કંઈક લઈને જાય.
હા માં, સાચી વાત છે અમારે. સાચું સાચું મારી હો, સાચું સાચું મારી. હા
પણ હું તો તમને તમારી માતાના ઘોડે બેહાડીને કંઈક ખવડાવીને પીવડાવીને કંઈક આપીને મોકલું છું ગાડા.
હા. હા માં, રાજા માં, રાજા.
એટલે તમારામાં, તમારા ભુવાઓમાં જોશીઓમાં આટલો જ ફરક છે મારો ને એમનામાં. અને હું તો એવું કહું છું કે જોશી એ દુખી છે, એ જોશીને એવું કે તારી હડક બે માતા ક્યાં બેઠી છે મને પૂછવા આવે. હું સિંધ મન સપરા નદી ગંધર્વ્યા મેલડી છો.
હા માં,
એ તારા જોશીને એવું કે તારી બહુચર માતા ક્યાં બેઠી છે ને મને પૂછવા આવે, હું માતા બતાવીશ.
હા માં, હા.
એમ ભુવાને ભુવાપણી કરવી હોય ને તો મેલડી જોઈએ.
હા માં, સાચું સાચું માં.
તમે મારી પાસે આયા છો, તમારો એક ભાવ છે એટલે આયા છો, તમને શ્રદ્ધા ને વિશ્વાસ છે એટલે આયા છો.
હા માં, તમારો ઘણો વિશ્વાસ છે અમારી આ.
પણ કહેવાનો ભાવ કેટલે જાય છે કે દુનિયામાં બધે જજો, કોઈ માતા મેલી નથી, ચોખી નથી. અરે અરે હું ભુવાન પ્રશ્ન કરો કે હું એવું કહું છું કે તમારા બાપના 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 હતા ને તારની મેલડી બેઠી છે, સિંધમન સપરા નદી ગંધર્વ્યા મેલડી.
હા માં.
અને માતા મેલડી મેલી છે ને તો તમારી માતાઓ વિહતન મેલડીને ચોખ્ખી કરું છું.
હા માં.
તમારી ચાઉંડને મેં ચોખ્ખી કરી, તમારી ખોડિયારને મેં ચોખ્ખી કરી, તમારી બહુચરને મેં બોલતી કરી, તમારી કાળકાને જગાડી છે મેં. હું મેલી છું ને એટલા જ રાજ કરી ગયા કળિયુગમાં રાજા મેલડી તરીકે.
ખમા માં, ખમા માં, રાજા મેલડી માં.
હા, કોઈએ કીધું કે ચાવણ માતા મેલી છે, કોઈએ કીધું ખોડિયાર માતા મેલી છે. ના, મેલડીને મેલી કીધી તો આ કળિયુગમાં છે ને એ મેલડી જ રાજ કરે છે.
હા માં, તમે રાજા છો માં.
એમ એ જ રાજ કરે છે ને ત્યારે તમે એક શ્રીફળ તું તારી મા તું દુનિયાના છેડે એમ જાય ને આખા પૃથ્વીમાં ગમે ત્યાં અને ગમે તે માતાનું શ્રીફળ માનન ભૂલી જાય ને તો એ માતા છોડી દે.
હા માં.
અને તું એક વખત મારું માન અને તું ભૂલી જાય ને તારા દીકરા ને દીકરા દીકરા થાય ને આના દીકરાને હાલવું પડે, આના દીકરા ને દીકરા ને દીકરાને હાલવા પડે.
હા માં. હા માં.
આની અંદર એવું છે,
સાચું માં.
મારી પાસે તો બોલો, જો મારી પાસે એટલું જ બોલવું કે પાળી એકો
હા માં.
ખબર પડે છે ને
હા માં.
ભાઈ. તમે મને એમ કહો કે માતાજી અમે તો આમ કરી આલીશું ને પેલું કરી આલીશું, અને પછી જો તમારો સમય આવે ને તમે ના કરી આપો ને તો અંતે સરવાળે 25 વર્ષે હું પાછા ભગવાનના ઘેર બધા નાખી આવું.
હા માં.
હું કોઈના બાપની થતી નથી, એટલે તો દાણા માણા વગરની માતા છું.
નથી. હા હા. હા.
અને તને હું એવું કહું છું કે તને કદાચ એવું કોઈક વ્યાયામ હોય ને કે મેલડી હશે કે નહીં, મેલડી હશે કે નહીં, મેલડી હશે કે નહીં, તો ઘરે ઘર મનોમન નક્કી કર ને કે મારા કુટુંબવાળા, મારા ભાઈઓ, દઈઓ, કાકા ગમે તે હશે, અરે અરે માં મેલડી તને માને છે કે નથી માનતા, તને પૂજે કે ના પૂજે, પણ માં મારી બહેને કદાચ હારો દાડો થયો હોય અને 6 મહિના હોય ને, 6 મહિના એના પેટમાં 6 મહિનાનું બાળક હોય ને, 6 મહિનાનું બાળક, તો માં તને બેહાડી દે. તારામાં તેડવલ હોવી જોઈએ.
હા માં, કરશો માં.
તમારામાં લેતા નહીં આવડતું એ તો હાલવા જ બેઠી છે.
હા માં.
એટલે જોશીઓ હારા તો હારા, ભુવા હારા તો હારા.
હા માં.
અને હું એવું કહું છું કે ભુવા અને જોશીઓ બનતા પહેલા માતાની ઓળખાણ તો કરો ગાડા. માતા કેવી કળિયુગમાં લાગે છે અને કેવી હતી.
હા. હા માં.
તમે સીધું સીધું કહો છો, હે મેલડી છે એટલે આવી છે, જોગણી છે એટલે આવી છે.
સાચું માં, સાચું.
જેને તમે જોઈ નથી એને તમે કેવી રીતે કહો કે આ મેલી છે?
હા માં.
આ ગયા ધૂણિયા દાણા નાખ્યા ને વેણ વધાવો એટલે સુધી જ રહ્યા ને.
હા માં.
આજનો 100, આજથી 500 વર્ષ કે 200 વર્ષ કે 100 વર્ષ જૂનો ઇતિહાસ તમે ખોદો ને તમારા ગમે તેની પેઢીનો, તો એક જ વાત આવે, ભુવા હતા અને માતા રજા આલતી હતી ને ત્યારે જતા હતા. પણ પ્રથમ મેલડી એવી શું કોઈના બાપની નહીં, કોઈની રજા ના લઉં ને બોલું ને એટલું થાય.
હા માં. હા.
હા, હું બોલું એટલું થાય.
હા માં. રાજા.
હા, હું બોલું ને એ જ થાય.
હા માં, રાજા મેલડી. હા.
મેં એવું કીધું નથી કે મને વધાવો આવે તો તારી પેઢીનો ચોપડો ખોલું, પણ ના, તારો ભાવ મારા સુધીને આવી ગયો ને એટલે વધાવો છે. અને વેણ બની ના ઉતરું તો મારા અવતારમાં ખોટ પડો મેલડી છો.
હા માં, મારી રાજા મેલડી.
હા, હું જાદુગર મેલડી છું, જાદુગર.
હા.
હું જાદુગર મેલડી છું.
હા હા. હા.
હા, હું કેવી છું કોઈને ખબર જ નથી. હું કોણ છું એ તો કોઈ જાણી ના એક.
હા માં. ના માં.
અને ભગવાને મોકલી છે એટલે કેવી હશું?
હા માં, રાજા મેલડી છો.
દુનિયામાં કાંઈ પાછી ના પડે ને એનું નામ મેલડી કહેવાય.
ના માં, તમે રાજા છો માં, રાજા મેલડી માં.
એટલે તમે ભલે તું ગમે ત્યાં જોવડાઈને આવ્યો હોય ને ગમે ત્યાં તે જે કરાયું હોય, તારો વિશ્વાસ ને તારો શ્રદ્ધા હતી તારા ભુવાન તારા જોશીઓ પર, તો તે મહેનત કરી કરીને.
હા માં, ઘણી બધી મહેનત કરી માં.
તે બધી મહેનત કરી, તે બધું કાલા વાલા કર્યા, તે દીવા દશી કર્યા, નિવેદે કર્યા, એ માતાઓની માનતાને બાધાએ રાખી, પણ તારો એકડો એક એકડામાં બગડો થયો નહીં.
હા માં. હા માં. હા માં. નથી થયો માં, નથી.
પણ હું એક જ કહું છું કે કદાચ મને વિહત દેખાય ને તો તારી મેલડી તને બે દીકરા છે, મારી માતાના એવા આશીર્વાદ છે.
હો મારી રાજા મેલડી ખમા માં.
અને આભાર આભાર આભાર, તારા ઘરે બે દીકરા જન્મ થાય ને તો એકનું નામ કાળિયો પાડજે ને પાવાગઢ મને મળવા આવજે. અને બરોબર તારા ઘરે બે દીકરા જન્મ થાય અને 20મા પગથિયે મળું તો જ માનજે કે અસલ કાળકા આવી હતી.
હા માં, રાજા માં મેલડી.
હા,
હા.
એટલે હું બોલું ને હું જ કરું, હું જ લખું છું. આ કળિયુગમાં મેલડી લખાશે અને મેલડી જ ભૂસશે.
હા માં, તમે રાજા છો મારી.
આના એવું કેવું ને એવું કે પરમાત્માએ કદાચ અવતાર આલ્યો હોય ને, આ અવતાર તને ભગવાને અવતાર તને આલ્યો હોય ને તો તારી વિહત અને મેલડીનું ભજન કરી ખા.
હા માં. હા.
અરે રે આલશે, એ તો આલશે, આલવા જ બેઠી છે, તમને લેતા નહીં આવડતું. પણ કદાચ તારા બાઈને કદાચ તને એવું લાગે ને કે હવે અરે મારી બાઈને તો કે હવે મહિના ચાલુ થયા તો 12 થી 4 નું ભજન કરજે ને, અને એ મેલડી તને ના આવે તો મારા અવતારમાં ખોટ પડાવ માતા છો.
હા માં. હા મારી રાજા મેલડી. હા માં.
પણ ભૂવો નહીં, ભગત. પેલા ભગત, પેલા ભક્તિ કરજો, એવી કરજો, એવી કરજો, એવી કરજો કે માતા આબે હુબ મળે ને કે બેટા હું આવી લાગુ છું.
હા માં. હા.
પેલા ભક્તિ કરીને ભજન કરીને માતાઓનું ઓળખજો, એટલે કહેવાય કે ઓળખો તો ઓળખાય.
હા માં, ઓળખો.
પછી ભક્તિના માર્ગે જઈને તમે જેટલા ભક્તિના માર્ગે જશો ને એટલી એ માતા તમને જ્ઞાન આલશે. એ જ્ઞાન કોઈ પુસ્તકમાં નથી, કોઈ શાસ્ત્રમાં નથી, કોઈ ઇતિહાસ કે ભૂગોળમાં નથી. એ માતાની પાસે પડી છે એના પગના તળિયે, પણ એ તમારા હૃદય સુધી આવશે.
હા માં. હા
બધી વિદ્યા માતાના તળિયામાં.
માં. હા.
એવું ભજન કરજે, એવી માતા ઉપર શ્રદ્ધાને વિશ્વાસ રાખજે કે 500 વર્ષ જાય ને 500 વર્ષ તો એવું કે આપણા કુટુંબની અંદર, આપણા ઘરોમાં અને આપણી પેઢીમાં એક ડોહો ને દાદો.
હા માં. હા.